Good morning. તમારે આ ચિત્રનું અવલોકન કરવાનું છે. ચિત્રમાં શું છે એ જોવાનું છે. ચિત્રમાં રહેલી જે વસ્તુઓ છે એ ગણવાની પણ છે અને એકબીજાને પ્રશ્ન પૂછીને જવાબ મેળવવાનો છે. બરાબર? પહેલાં બરાબર જોઈ લો, પછી આપણે પ્રવૃત્તિ કરીશું. બધાએ જોઈ લીધું? ચાલો, પહેલો પ્રશ્ન જયરાજભાઈ પૂછશે. ચાલો જયરાજભાઈ, પૂછો પ્રશ્ન.
ચિત્રમાં ફ્લાવર કેટલા છે? 7.
કેટલા છે? Very good. ચાલો, બીજો પ્રશ્ન કોણ પૂછશે? સોનલ. સારું દીકરા.
છોડ ઉપર કેટલા ટામેટા છે? 6.
ચાલો ભવ્યભાઈ, તમે પૂછો.
આ કાકા શું કરે છે? બીટ કરે.
શું કરે છે બેટા?
બીટ.
બીટ કાઢે છે. ચાલો બેટા, પ્રશ્ન પૂછો.
ચિત્રમાં કેટલા બીટ છે?
Very good. કોણ ગણવાનું દીકરા? ચાલો આસ્થા, ગણો તો દીકરા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
કેટલા બીટ છે?
9.
ખૂબ સરસ.
ટોપલીમાં કેટલા ટામેટા છે?
ખૂબ સરસ. કેટલા છે?
3.
3 ટામેટા છે. ચાલો બેટા સુહાની, તમે પ્રશ્ન પૂછો તો.
ટોપલીમાં કેટલા ગાજર છે?
Very good. કોણ ગણશે? હા બેટા.
1, 2, 3, 4, 5.
કેટલા ગાજર છે? ખૂબ સરસ. ચાલો જયરાજભાઈ, તમારો પ્રશ્ન.
આ ચિત્ર શાનું છે?
ખૂબ સરસ. ચાલો યશરાજ, તમે પૂછો બેટા પ્રશ્ન.
આ ખેતર શાનું છે?
Very good. આ ખેતર શાનું છે?
શાકભાજીનું.
શાનું છે?
શાકભાજીનું.
ચાલો બેટા, તમે બોલો તો, એક પ્રશ્ન પૂછો.
ચિત્રમાં કેટલા ઘર છે?
ભાઈ, ચિત્રમાં કેટલા ઘર છે?
આકાશમાં કેટલા સૂરજ છે?
બોલો ભાઈ, કેટલા સૂરજ છે? ચાલો બેટા.
ખેતરમાં કેટલા ઝાડ છે?
હા ભાઈ, ખેતરમાં કેટલા ઝાડ છે?
3.
કેટલા છે?
3.
સરસ. ચાલો બેટા.
ખેતરમાં કેટલી દૂધી?
Very good. ચાલો, કેટલી દૂધી છે?
3.
ચાલો બેટા, પૂછો તમે પ્રશ્ન.
દૂધીનો વેલો છે કે છોડ છે? વેલો.
ખૂબ સરસ. ચાલો ભવ્યભાઈ.
બોલો બેટા, એક પ્રશ્ન પૂછો તમે પણ.
ટોપલીમાં કેટલા મૂળા છે?
Very good. ચાલો, કહેશો મને ટોપલીમાં કેટલા મૂળા છે?
ચાર.
Very good.
આકાશમાં કેટલા પક્ષી ઉડે છે?
કોણ કહેશે? કેટલા પક્ષી છે દીકરા?
ચાર.
Very good. કેટલા પક્ષી છે?
ચાર.
ચાલો બેટા, પૂછો એક પ્રશ્ન.
કાકીના હાથમાં કેટલા ટામેટા છે?
બોલો તો. ચાલો, ચિત્રમાં કુલ કેટલા ટામેટા દેખાય છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. કેટલા ટામેટા છે? ચાલો, અહીંયા જુઓ, ટોપલીની અંદર ગાજર અને મૂળા મળીને કુલ કેટલા શાકભાજી છે? કોણ ગણશે? ચાલો ગણો દીકરા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Very good. કેટલા છે? ચાલો, અહીંયા જુઓ, ખેતરની અંદર ફ્લાવર અને ટોપલીમાંના ટામેટા મળીને કુલ કેટલા શાકભાજી થાય?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. કેટલા?
10.
હવે અહીંયા જુઓ, બીટ અને દૂધી એ બે મળીને કુલ કેટલા શાકભાજી છે? ચલો ગણો જયરાજભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
Very good.